જય માતાજી મિત્રો, હું મેઘદીપસિંહ પાંડાવદર. આજે વાત કરવી છે ઓખાના વાઢેર રાજપૂતો વિશે. સૂર્યવંશી ક્ષત્રિય, પ્રભુ શ્રી રામના વંશજ, મારવાડના સ્થાપક રાઠોડ રાજવી રાવશ્રી સિંહાજીના પુત્ર રાવશ્રી અજાજી રાઠોડના કુંવર વેરાવળજી રાઠોડ અને વિંજલદેવજી રાઠોડ તેરમી સદીમાં દ્વારકાની યાત્રા માટે નીકળ્યા. એમાં રાવશ્રી વેરાવળજી રાઠોડે ઓખાના શાસકોના માથાને યુદ્ધમાં ભારી સંખ્યામાં વાઢી નાખ્યા અને ઓખામાં રાઠોડ વંશની સત્તા સ્થાપી. ભારી સંખ્યામાં માથા વાઢવાને કારણે વેરાવળજી રાઠોડના વંશજો વાઢેર રાજપૂત કહેવાયા. આ ઓખામાં વર્ષો સુધી વાઢેર રાજપૂતોનું શાસન રહ્યું, જ્યાં વીર વેરાવળજી વાઢેર, વીર સવાજી વાઢેર અને વીર સાંગલજી વાઢેર જેવા અનેક મહાન ક્ષત્રિય રાજવી થઈ ગયા, જેના નામ ઇતિહાસમાં અમર રહી ગયા. આજે પણ ઓખા મંડળમાં વાઢેર રાજપૂતોના કેટલાય ગામો હયાત છે, જે કુળદેવી શ્રી.